ઠીક
ચેવી લાગે ચા, મસ્ત લાકડા જેવી. એ તો કોઈ દેખાતું જ નહીં મય,
કૂતરા બી આવી જાય અંદર.
ખાલી ખમ. અરે
પાવર જતો રહ્યો.
પાવર જતો રહ્યો, બોર બંધ કર્યો. લાઈટ ને શું કહેવાય? એટલે આ પેલી લાઈટ ગોળ ગોળ ફરાય ને,
એરી દરિયામાં રોટલો ભૂંડળો આવીને તો એરી કાઢે.
આ કોંજી બી કે ફરતી મોટર કાર કહેવાય. અમે દ્વારકા નહીં દરિયામાં નહીં બી નવી નાગેશ્વર મહાદેવે આવીએ.
હા, હું કહી દઉં અજ્યા
બધા વચમાં ના હોય કે મસ્ત વ્લોગ ચાલે ને વ્લોગ.
વચ્ચે ના હોય કે મસ્ત આવે આ નાગેશ્વર મહાદેવનું મંદિર.
આના મહાદેવનો ભાઈ આવ્યો.
અરે નંદી દેખાઈ જાય મન પહેલા જ મહાદેવ ના કહું. ચેલા કેવાય છે ચેલા
નંદી આવી જાય. શું કહેવાય?
નંદી અઠ્ઠાવન.
ચેલા ચેલા ચેલા.
કેવા કહેવાય? ચેલા ચેલા.
મહાદેવ અમારા હગા થાય,
તમારે તો સગા થાય.
અમારા હગા થાય. ઈવન અંગાત અમારી દક્ષભાઈની છોડી પહેણાયેલી હ. દક્ષ પ્રજાપતિ વંશ ગોડા આપણો હ.
મારા મહેમાન આજે ચાની ચુસ્કી મારવા બેઠા છે. ચેવી ચા ભાઈ, તારું રિએક્શન આપજે.
ઠીક
ચેવી લાગે ચા, મસ્ત લાકડા જેવી. સાચું કોઈ બકાવી ભાઈ?
આપણા સાઈડની હોય ને એવું લાગે,
હે, ઘર જેવી.
બનાકોઠાની
આપણા ઇલાકાની લાગે.
મહાદેવના દર્શન કરીને ચા પાણી કરીને હવે હેડ આવીએ પાછા દ્વારકા.
ત્યાં તો જોજે ને કે કાપી દે શું વાય લે.
જોઈ ગાડ્યું. મહાદેવના દર્શન કરી લીધા અને હવે ચા પાણી કરીને દ્વારકા જઈએ પાછા હોટલમાં. હે,
સવારે વહેલા ઉઠીને ગાય ગાય લઈને ત્રણ જણ ઉપડી જાય, એને આપવું ના આપવું
સવારે વહેલા પાંચ વાગે ઉઠી જાઓ.
અંદર જ ના જવા દીધા મને તો.
લેવા લેવા તમારે જરૂર નહીં કે ના
બબુ નતો આવ્યો તો દર્શન કરવા?
હું તો દર્શન કરીને આવ્યું હતું.
લાવે કો.
પેલા કોણ હું પડી ગયું?
તેમ આવ્યો નતો?
પેલા કોણ કોઈ પડી ગયું? કોકનું કોઈ ઉઠાય કોઈ પડી આમ કરીને કોઈ લેતો તો ઊંધો કરીને.
હું મારું પરીકું પડી.
हाँ,
મેં બોલ્યો ખબર નહીં.
મેહુલ તો ઉપર બેઠો. મેહુલ લે.
ચમ તમને ના જવા દે?
ગાજો જઈને આવ્યો. લે આવું બોલ્યો.
લે તાર.
अभी हमारी सवारी चल रही है, हम जा रहे हैं बेटा बकरी जैसे हम जा रहे हैं। अभी निकल जा रहे हैं फिर से द्वारका, वहाँ पे जाएंगे, सीची बनाएंगे और सीची खाएंगे। Bye bye Nageshwar.
અમે ખાઈ ભાઈ દ્વારકાની ગલીઓમાં ઘૂમવા આવ્યા છીએ ગોમતી ઘાટે.
આરી દૂરી.
સવારે આવ્યા તો પાણી જબ્બર હતું હોય કારણ
અત્યારે તો
અત્યારે કોઈ નહીં.
અત્યારે તો કોઈ દેખાતું જ નહીં મય,
કૂતરા બી આવી જાય અંદર.
ખાલી ખમ. અરે
પેને ચાલ માછલો હતો ને એ જતો રે મોય, એ ઘેર જતો રહ્યો.
ચાર નહીં છે કે પચાસ માછલા હતા લે. આ
એ ગયો ઘેર જતો રે.
યજ્ઞેશ્વર મહાદેવ ખાલી થઈ ગયા લ્યો.
સવારે આયા તમે કણ કેટલું પાણી હતું, મેં મોજા ઉછળતા હતા નવરા. અત્યારે તો કોઈ જોવા જ દેખાતું જ નહીં.
દરિયો તો કમકારા એવા ને એવા કરે.
અત્યારે
કીધું તો જો દરિયો તો કમકારા તો મારી રહ્યો.
એ તો અંદર હોય કે હોય ના, અંદર તો હોય કે
ઢાળ એટલે પહોંચ્યો ટૂંકમાં એમ.
એનાથી આગળ નહીં જાય, એટલા સુધી તો રહે જ.
એટલા સુધી પહોંચ્યો.
એ ઢાળ એટલે પહોંચ્યો એમ.
ડાળ નહીં પહોંચે એટલે પૃથ્વી ના નમી
એટલા સુધી રહે, એટલા સુધી રહે.
જે કહેવાય એ પૃથ્વી પર ઢાળ.
ડાળ ના પહોંચ્યો હોય લે. હા
હવે કાલ જેવું કાલ જેવી રીતે આમ પૃથ્વી થાય ને
હા,
એવું હોય આવી જાય.
એવું જ્યાં તો પથરો મિલ લે.
નેચે
પથરો તો લાવજો પણ એવડો
અવાજ નહીં હોય આવી જ જજો.
ઉબેટ મિલતા એટલે પોણી રાતે ના
એટલે હોજે
સવારે નહીં આવે, સવારે પાણી નહીં આવવાની, સવારે ખાલી ચણા જ આવશે.
બધું ખાલી થઈ ગયું.
એ તો એટલું તો રહે જ. આટલા સુધી સવારે આવશે, આટલા હોતાર બપોરે આટલા આવી જાય.
સવારે હોય તો બધું ભરાઈ દીધું ના,
જો હવારે શું હતું
અને અત્યારે કોઈ નહીં. હે
ખાલી
એટલે એટલું તો ભાઈ હોય કે થોડું ઘણું તો ભરી જાય, ખાડો હોય એટલે.
જો હા
અત્યારે તો બધું સાફ થઈ ગયું, કોરું ટાકોર.
તો ગોમતી ઘાટમાંથી પાણી જતું રહ્યું લાગે,
દરિયો પી ગયો.
દરિયો પી ગયો.
દરિયો નમી ગયો લાગે. નેચે ઉબેટ મિલતા હોય. હા, હારું વિચાર કર્યા જેવો નહીં.
કોઈ નહીં ખબર
હે
કુદરતી બસ્તી છે, કુદરતી બસ્તી.
એ તો હવારે જેવું આવતું હતું હોય પાણી
કહું છું ખરા, કુદરતી બસ્તી
હોય. પેલા કણ હોય નાતા હતા, પેલા નાતા હતા.
આટલા આટલા હતા, આટલો ભાઈ નાતો તો તોય પડતો તો ભોય.
પેન કોઈ નહીં, પેન ના આવ્યો.
હા હા, પણ આવું જ હતું એ.
હા, આવું જ હતું. નળી મને ભાઈ તો બોકડા બધી જાય
પેલો ભાઈ પડ્યો ને તો લઈ ગયો બજારો.
ઘાટ હતો, ઘાટ ગયો તો.
તો ડબ્બો ન પડ્યો.
ફરતા ફરતા આ બાજુમાં આવ્યા રાતના, ખાઈ પીને આવી
જો ગોમતી ઘાટ સવારે કેટલું પાણી હતું, અત્યારે કશું નહીં.
ખાઈ પીને આવી જોઈને ઊંઘવા જઈએ. ખાર નવરો છે
હા, એ હાલત
બગા, તારું કેવું થાય ઓના વિશે? હવારે પોણી અત્યારે જતું રહ્યું, ચો જીવ લાગે તને પોણી?
કોના વિશે એવું કેવું થાય? હા, કે રાતે બાર વાગે ને થાય ખાલી છે, બાર વાગે હાથે પી નાખે છે.
અને બાર વાગે જતું રહે. પાવર જતો રહ્યો.
પાવર જતો રહ્યો, બોર બંધ કર્યો. આ રેલો ખાલી, આ રેલો આવ્યો, મેન સ્વિચ બંધ કરી દીધી પોણી.
મેનચીત બની ગઈ.
અવાજ આવે હજો ખાલી.
હા, માછલો ફરી, માછલો ફરી.
માછલા તો અમે હસી નહીં ને એના પણ
એ આ જહાજો બધા જતા રહ્યા. આવો હમણાં મમન છે તો બીક ના લાગે.
વચ્ચે આટલું બધું ચો થઈને જવાનું કણ?
એ જેલો
ચોકણ જવાનું હોય? ચો જવાનું?
દરિયામાં, દરિયામાં જવાનું, દરિયામાં.
એટલે હું પેલી બાજુ થઈને આવ્યો તો
દરિયામાં નહીં યાર. આજે હોતા આજે તો જવાનું લે,
પેલી હું આમ થઈને આવ્યો હતો યાર, એમાં હું ભૂલ કન્ફ્યુઝ
ચો જવાનું?
હા, પથરા પથરા કરો, પથરા જુઓ.
થઈ ગયો હતો. હું તો સારું આ વસ્તુ થઈ ગયો સમજી કીધું, આ વસ્તુ થઈ ગયો.
પથરા જોવા જવાનું. પથરા જોયા જોયા નહીં.
તો દરિયા
પેલી લાઈટ પણ ખાલી ખબર હે કે આ લાઈટ પણ એ રીતે
આવી સમજો આવી.
આ સમજાન ને સમજાન અંદર થઈ ગયા.
હું આવ્યો સમજો ને, હોય તો હાર આયા ને, હોય આયા તો ઘણી દર હોય નહીં આયા, હોય નતા આયા આપણે.
અરે બાપા, તે દાડ આપણે સંજમ બધા આયા ને તાણા હોય ને, હું વાજ બેસી રહ્યો હતો.
એવું હતું.
તાણા તમે બે એકમ બેસી રહ્યા હતા, હું વાજ બેસી રહ્યો હતો મોડા સુધી.
અમે તો આશી રાત બહાર બેસી રહ્યા હતા.
હા, તો હું મોડા સુધી વાજ બેસી રહ્યો હતો.
જૂનું જૂનું કોમ હશે. આ પગથિયાં જૂનો હશે.
જૂનો તો અહીં લાગે જ છે, જોઈને જ જૂનો લાગે. આ તૂટી ગયેલા પથરા આવી બધા તો પથરા આવી રે.
હા હા, એ તો પગાર થઈ ગયો. અરે એની લાઈટ જ ખાલી હું વાર રાખી ગયો.
તો હવે ચોકણ જોવા લઈ જાય.
હોય જ.
ઓય કણ જ.
અરે તું તો દરિયામાં ઉતારતો હતો.
એ શેઠા બેઠા
મને નહીં ઉતરવું પડે.
હા, વાયરો મસ્ત આવે લે તો. અરે પથરા, આ પથરા કહેતો હતા, આ પથરા જવું બગા પથરા ઉપર તા બેહવા, પથરા ઉપર જવું બેહવા.
ના દવાઈ નહીં પડે.
ના ના તૂટી આ તો કોઈ ના થાય. આ પેલા પથ્થર મેલેલા હે. મેલું વાયરો જેવો આવે. હે
એ યાર વગર પેલી યાર ગો મો ગો ગો.
એ લાઈટ ને શું કહેવાય? એટલે આ પેલી લાઈટ ગોળ ગોળ ફરે ને,
એરી દરિયામાં રોટલો ભૂંડળો આવીને તો એરી કાઢે આમ આમ કરી.
પણ એને કહેવાય હું
એને કહેવાય બત્તી, મોટી બત્તી, ડબક દીવડું.
ફરતી ફરતી મોટર કાર કહેવાય. આ કોંજી બી કે ફરતી મોટર કાર કહેવાય. બકા વાયરો મસ્ત આવે ને,
આ મેમો ક્યાં યાર?
ખાટલો આવી ગયો બકા, ખાટલો આવી ગયો.
બધા ખાટલો બાટલો.
પોણી જબ્બર આવી રહ્યું હતા રાતનું, એ મોજા ઉછળી અને અવાજ તો જોરદાર આવે.